કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? તો ફાઇનલી સમરસ હોસ્ટેલને લઈને મહત્ત્વની નોટિફિકેશન આવી છે મિત્રો. એમાં રાઉન્ડ 6 પણ જાહેર થઈ ગયો છે. રાઉન્ડ 6 ટૂંકમાં એક મેરિટ લિસ્ટ રાઉન્ડ 6નું જાહેર થયું છે અને રાઉન્ડ 5 પણ જાહેર થયો છે. સાથે સાથે એમાં મેડિકલવાળાનો પણ સમાવેશ થયેલો છે. તો સર, નોટિફિકેશન સેક્શન ઓપન કરીએ નોટિફિકેશન લિસ્ટમાં જઈને મિત્રો, તો જોઈએ આપણે અહીંયાથી રીડ મોર ઉપર આપણે ક્લિક કરીએ અને સમરસ હોસ્ટેલની મિત્રો હું અત્યારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ છું. આ કોઈ અન્ય વેબસાઇટ નથી, સમરસ હોસ્ટેલની ઓફિશિયલ વેબસાઇટ છે. તમે જોશો મિત્રો, 19 નવેમ્બરના રોજ એક નોટિફિકેશન સેક્શન 2 જોવા મળી હતી, રાઉન્ડ 5 અને રાઉન્ડ 6. તો મિત્રો આ રાઉન્ડ 5 છે એની અંદર ગ્રુપ 1ના વિદ્યાર્થીનો સમાવેશ થયેલો છે. તો ચેક કરી લઈએ મિત્રો, ઘણા બધાને તો હવે આશા પણ નહીં હોય કે હવે રાઉન્ડ પડશે અને આપણો વારો આવી ગયો છે. ઘણા બધાને ખબર નહીં હોય, તો મિત્રો ખાસ જોજો, તમારું નામ ચેક કરી લેજો. તો વારો આવી ગયો હોય તો ભલે ઓછો સમય રહેવા મળે, પણ જો વારો આવી જાય તો મિત્રો તમારે ફાયદો જ છે. 3 વર્ષ તમે જ્યાં જ્યાં સુધી કોલેજ કરશો ત્યાં સુધી તમારો વારો આવી જશે, જો ડિફરન્ટ કેટેગરીમાં નહીં મળે તો. નહીંતર તો મિત્રો ડિફરન્ટ કેટેગરીમાં 1 વર્ષ જ હોય છે. તો મિત્રો આ છે ને જે તમે જોશો તો શું કીધું છે, રાઉન્ડ 4માં અતિ ખાલી જગ્યા રહેલા તેમજ ગ્રુપ 1 મેડિકલ પુનઃ મંગાવેલ અરજીના આધારે રાઉન્ડ 5માં પ્રવેશ મેળવવાપાત્ર વિદ્યાર્થીઓનું મેરિટ યાદી નીચે પ્રમાણે છે. આ યાદીમાં મિત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન 20/11થી લઈને 28/11 સુધીમાં કરાવી આવવાનું છે. હજી તમારી પાસે ઘણા દિવસો છે, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. જોઈએ મિત્રો ઉપર તો અહીંયાથી તમે ચેક કરી શકો છો, અહીંયા તમારું હોસ્ટેલ ક્યાંની છે, તમારું સ્ટુડન્ટ કેવા છો, એપ્લિકેશન નંબર, તમારું નામ, caste, group, percentage, disability, childhood, orphan અને ડિફરન્ટ કેટેગરી. જો મિત્રો ડિફરન્ટ કેટેગરીમાં જેને યસ છે ને એને મિત્રો ખાસ યાદ રાખવું, આ જે વ્યક્તિ છે આ યસવાળા એને મિત્રો 1 વર્ષ માટે જ રહેવા દેવામાં આવે છે સમરસ હોસ્ટેલની અંદર. તમારું જેવું વર્ષ પૂરું થશે એટલે તમારે ફરી મિત્રો નવી રીતે અરજી કરવાની છે ફ્રેશર તરીકે, તમે રિન્યૂ નહીં કરી શકો. કારણ કે મિત્રો ડિફરન્ટ કેટેગરીનો મતલબ એવો થાય, કોઈ અન્ય કેટેગરી હોય એની જગ્યા ખાલી હોય, ત્યાં કોઈ સ્ટુડન્ટ નથી, તો એની જગ્યાએ મિત્રો તમને એડમિશન આપ્યું છે. એટલે કે માની લો કોઈ એસટી કેટેગરીનો વિદ્યાર્થી છે, એમની જગ્યા ખાલી પડી છે, પણ હવે કોઈ એસટી કેટેગરીવાળો વિદ્યાર્થી જ નથી કે જે સમરસ હોસ્ટેલમાં એડમિશન લેવા માંગે છે. એની જગ્યાએ મિત્રો કોઈ ઓબીસીમાં હજી ઘણી બધી એવા વિદ્યાર્થી છે જેને એડમિશન જોતું છે, પણ એ ઓબીસીમાં ફૂલ થઈ ગયું, તો તમને મિત્રો એસટી કેટેગરીમાં જે જગ્યા ખાલી છે ત્યાં તમને એક એડમિશન મળે છે એની સીટ આધારે. એટલા માટે તમને એના ડિફરન્ટ કેટેગરીમાં યસ હોય છે, એટલે તમને 1 વર્ષ પૂરતું જ રહેવા દેવામાં આવશે. નવા વર્ષથી મિત્રો તમારે ફરી પાછું નવું ફ્રેશર તરીકે ફોર્મ ભરવાનું રહેશે, ખાસ એ યાદ રાખજો. પણ સમરસ હોસ્ટેલ ખૂબ સારી હોસ્ટેલ છે, વારો આવી જાય તો 1 વર્ષ પણ રહી આવવું જોઈએ. આ તમે મેરિટ લિસ્ટ ચેક કરી શકો છો, સમરસ હોસ્ટેલની ઓફિશિયલ વેબસાઇટ સર્ચ કરીને તમારે ચેક કરી લેવાનું છે. સમરસ હોસ્ટેલ એવું તમે લખશો એટલે આવી જશે ગૂગલની અંદર. પછી મિત્રો જોઈએ નોર્મલ વિદ્યાર્થીનું રાઉન્ડ 6 પડ્યો છે તો તેમાં શું કહેવા માગે છે નોટિફિકેશન સેક્શન, તો તેમાં પણ મિત્રો સેમ જ છે.
રાઉન્ડ 5માં અતિ ખાલી જગ્યા રહેલા આધારે રાઉન્ડ 6 પાડવામાં આવ્યો છે. જેમની યાદી મિત્રો 20થી લઈને 28 તારીખ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું છે. ડોક્યુમેન્ટ મિત્રો જનરલી ક્યાં જોતા હોય છે? તમે જ્યારે ફોર્મ ભરતી વખતે આપ્યા તે ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો, બીજા કોઈ નવીન ડોક્યુમેન્ટ નહીં જોવે. ખાસ તમારે કોલેજનું જે એડમિશન લીધું છે તો એની ફી પોઈન્ટ, I card એવું મિત્રો ખાસ લઈ જવું અને બંને જેટલા પણ ડોક્યુમેન્ટ લઈ જાઓ એની ઓરિજિનલ અને ડુપ્લિકેટ બંને સાથે લઈ જવાના રહેશે મિત્રો. ઝેરોક્સ અને ઓરિજિનલ પણ જોઈશે, એટલે ખાસ તમારે બીજી વખત ધક્કો ન થાય એ ખાસ ધ્યાન રાખવું. ડોક્યુમેન્ટ તમારા જેટલા હોય ને આખી ફાઇલ જ લેતી જવી, જે પણ ડોક્યુમેન્ટ માગે એ આપી દેવા, ટેન્શન ન રહે. અહીંયા જોઈશું મિત્રો તો આ ગ્રુપ 2નું છે. અહીંયા પણ સરસ મજાની ઘણી બધી જુઓ તમે એસસી કેટેગરીમાં જેનો 52% છે એનો પણ વારો આવી ગયો, 52% છે તો સારી છે. અને આ ઓબીસીની અંદર તમે જુઓ મિત્રો તેને 76% છે, 76% એનો પણ વારો આવી ગયો છે, તો સારું કહેવાય છે. પણ આ મિત્રો જેનો વારો આવ્યો ને 76 વાળો, તમે જુઓ ડિફરન્ટ કેટેગરીવાળા છે, એટલે આને મિત્રો એક વર્ષ પૂરતું જ રહેવા દેવામાં આવશે. એ ખાસ તમારે નોંધ લેવી. મેરિટ લિસ્ટ તમે ચેક કરી લેજો, ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી તમે જશો એટલે ડાયરેક્ટ અહીંયા નોટિફિકેશન સેક્શન અંદર જ તમે પહોંચી જશો. તો ખાસ અપડેટ લેજો. અને હવે વાત મિત્રો રહી રાઉન્ડ 7ની, કે રાઉન્ડ 7 પડશે કે નહીં પડે, તો લગભગ મિત્રો જોતા એવું લાગે છે દર વર્ષે તો રાઉન્ડ 7 પણ મિત્રો પડવાનો છે. ક્યારે પડશે? તો ખાસ તમે જોશો 28 તારીખ સુધી, 28 તારીખ લાસ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની છે, તો 28 તારીખ પ્લસ 10 જમણ એડ કરી દો એટલે તમે નીકળીને આવે છે 8 ડિસેમ્બર. મિત્રો 8 ડિસેમ્બર આજુબાજુ તમારું રાઉન્ડ 7 પડવાની સંભાવના છે. ઘણા બધા એમ કહે છે કે ત્યાં સુધીમાં તો યાર વેકેશન પડવા આવી જશે અને ફરીવાર પરીક્ષા આવી જશે એમ કહેતા છે, કેમ કે એક સત્ર તો પૂરું થઈ ગયું છે. તો મિત્રો એવું તો રહેશે જ તે, સમરસ હોસ્ટેલનું કામકાજ એવું જ હાલતું હોય છે. જે સરકારી કામકાજ હોય મિત્રો મોડે સુધી હાલ્યા કરે, એનું કામ જ એવું હોય છે. ઘણી વખત મને જ્યારે એડમિશન મિત્રો સમરસ હોસ્ટેલમાં મળ્યું ને ત્યારે મારી કોલેજનું વર્ષ પણ પૂરું થઈ ગયું હતું, કોલેજનું વર્ષ પણ પૂરું થઈ ગયું અને મારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનો જવાનો વારો આવ્યો અને હું ગયો ત્યાં મને એને એમ કીધું કે તમારે ડિફરન્ટ કેટેગરીની અંદર યસ છે એટલે તમારે તો કોઈ એડમિશન નહીં મળે, કારણ કે તમારું એક વર્ષ માટે તમને એડમિશન મળતું હતું એ તો પૂરું થઈ ગયું. એટલે નહીં હોત ખાલી મારે ડોક્યુમેન્ટ ફોર્મ ભર્યું એટલું જ તે એને કહેવાનો કે મને એડમિશન મળ્યું એમ. તો મારો હું એક દિવસ પણ ત્યાં રહેવા નહોતો ગયો. <laughs> એટલા માટે ખાસ જેની યસ હશે ડિફરન્ટ કેટેગરીમાં એને થોડુંક ટેન્શન છે, બાકી જેનો વારો આવી જાય એને ખૂબ સારી હોસ્ટેલ છે અને ખૂબ સારી સુવિધા આપે છે. તો ખાસ નોંધ લેજો, તમારા મિત્રોને શેર કરી દેજો કે રાઉન્ડ 6 પણ પડી ગયો છે. ખાસ નોંધ લઈને નામ છે કે નહીં ચેક કરીને document verification time to time કરાવી આવે તો સારું હોસ્ટેલ છે. અને તમને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સારું, મળીશું બીજા માહિતગાર વિડીયો સાથે.